હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં કાતિલ ઠંડીનું મોજું ફરી વળશે, તેમજ કેટલાક જિલ્લાઓમાં કમોસમી વરસાદ પણ વરસી તેવી શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી છે. બીજી તરફ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ ઠંડીને લઈને મોટી આગાહી કરી છે. જાન્યુઆરી મહિનામાં હવામાન પલટાય તેવી પણ આગાહી કરવામાં આવી રહી છે. તો દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં કમોસમી વરસાદની સંભાવના છે. આ ઉપરાંત મકર સંક્રાંતિમાં કેટલાક વિસ્તારોમાં અતિભારે પવનો ફૂંકાઈ શકે છે. આ તરફ હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની આગાહી મુજબ ડિસેમ્બરના અંતિમ અઠવાડિયામાં ગુજરાતમાં કાતિલ ઠંડી પડશે. હાલ જે ઠંડી પડી રહી છે તેમાં 16, 17 અને 18 ડિસેમ્બર એટલે કે આગામી 3 દિવસ ઠંડીમાં આંશિક રાહત મળી શકે છે. ત્યારબાદ ઠંડીનો કાતિલ રાઉન્ડ શરૂ થશે. 18 ડિસેમ્બર બાદ રાજ્યમાં ઠંડીનો કહેર જોવા મળશે. ડિસેમ્બરના છેલ્લા સપ્તાહમાં તાપમાનનો પારો ગગડશે. પરેશ ગોસ્વામીની આગાહી મુજબ આ સમય દરમિયાન છેલ્લા 5 વર્ષની રેકોર્ડ બ્રેક ઠંડી પડી શકે છે. સુરતમાં 14 ડિસેમ્બર એક જ દિવસમાં બે અલગ અલગ સમૂહ લગ્નમાં 300 દીકરીઓ પ્રભુતામાં પગલાં પાડ્યા છે. પીપી સવાણી પરિવાર દ્વારા 111 પિતા વિહોણી દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન કર્યું હતું, જેમાં બે મુસ્લિમ દીકરીઓ દ્વારા નિકાહ પઢવામાં આવ્યા હતા. તો બીજી તરફ આહિર સમાજ દ્વારા 20 પિતા વિહોણી સહિત 189 દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન કર્યું હતું. પીપી સવાણીના પિયરિયું સમૂહ લગ્નના આયોજનમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પહોંચ્યા હતા, જ્યાં તેમણે દીકરીઓને નવજીવનની શરૂઆતના આશીર્વાદ આપ્યા હતા. આ સાથે જ મોરારી બાપુ સહિતના સંતો પણ આશીર્વાદ આપવા હાજર રહ્યા હતા. ગુજરાતમાં કાતિલ ઠંડીનું મોજું ફરી વળ્યું છે, જેનાથી બચવા માટે લોકો સ્વેટર, શાલ અથવા તો તાપણું કરવાની ફરજ પડે છે. ત્યારે રાજકોટમાં ત્રણ લોકોને તાપણું કરવું ભારે પડ્યું છે. જો સમગ્ર ઘટનાની વાત કરીએ તો રાજકોટમાં હાડ થીજવતી ઠંડી પડી રહી છે, જેના પગલે એક શેરીમાં ત્રણ લોકોએ તાપણું કરી હૂંફ મેળવવાનો પ્રયાસ કરતા હતા. તાપણું કરતા અચાનક આગ ભભૂકી ઉઠતા નાનો એવો બ્લાસ્ટ થયો હતો. અચાનક તાપણામાંથી આગ ભભૂકી ઉઠતા તાપણું કરનાર લોકોએ ભાગવાનો પ્રયાસ કર્યો, છતાં પણ આગની લપેટમાં આવી જતા ત્રણ લોકો દાઝ્યા છે. જો કે આ સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર પણ વાયરલ થઈ રહ્યો છે. ગાંધીનગરમાં લગ્નના 2 દિવસ બાદ પત્નીએ જ પતિનું અપહરણ કર્યું હોવાની માહિતી સામે આવી છે. યુવતીએ તેના પ્રેમી સાથે મળી પતિનું અપહરણ કરાવ્યું હતું. ગાંધીનગરના કોટેશ્વરમાં પત્નીને તેડવા ગયેલ પતિનું અપહરણ કરવાની ઘટના સામે આવી હતી. અમદાવાદના રાયપુરના રહેવાસી યુવકનું અપહરણ કરવામાં આવ્યું, જેમાં યુવક ગાંધીનગર પત્નીને લેવા માટે ગયો હતો, જે દરમિયાન આ ઘટના બની હતી. પત્નીએ તેના પ્રેમી અને મિત્રો સાથે મળી સમગ્ર પ્લાન ઘડ્યો હોવાનો ઘટસ્ફોટ થયો હતો. મહત્વનું છે કે પોલીસે યુવતી અને તેના પ્રેમી સહિત ચાર સામે ગુનો નોંધી આરોપીઓની ધરપકડ કરી છે.